કેલિફોર્નિયા રણમાં તરસના કારણે બેભાન પડેલા દંપતીને પોલીસે રેસ્ક્યુ કરીને બચાવી લીધું છે. તો દક્ષિણી કેલિફોર્નિયાના જોશુઆ ટ્રી નેશનલ પાર્કના રણમાં ટ્રેકિંગ માટે ગયેલા એક કપલની આવી જ કેટલીક તસવીરો સામે આવી છે, જેમાં એક વ્યક્તિ તેની ગર્લફ્રેન્ડને તડકાથી બચાવવાના પ્રયાસમાં તેની ગર્લફ્રેન્ડ પર પડછાયા તરીકે સૂતો જોવા મળ્યો હતો. તો રિપોર્ટ પ્રમાણે સખત તરસના કારણે બેભાન થયેલા આ વ્યક્તિને તેની ગર્લફ્રેન્ડને બચાવવા પ્રયાસ કરી રહ્યો હતો. તો બંને જેટલું પાણી લઈને ગયા હતા તે તો અધવચ્ચે રસ્તામાં જ પૂરું થઈ ગયું હતું અને પછી રણમાં પાણી ન મળવાથી યુવતી બેભાન થઈ ગઈ હતી, જેથી યુવકે નવસો ને અગિયાર પર ફોન કરીને પોલીસની મદદ માંગી હતી, જેથી તાત્કાલિક અધિકારીઓ હેલિકોપ્ટર મોકલીને રણમાંથી કપલને પરત લાવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.